હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો પાર્ટ 2 આવી ગયો છે બેબી શાવરના વિડીયાનો, અને આ વિડીયામાં શ્રીમત વિધિ બધી અને જે મોહટીઓ અને એવું બધું આવશે એ આ પાર્ટમાં હે ને. ઓલા પાર્ટમાં તો ખાલી પગલાંનો જ વિડીયો હતો. તો અહીંયા શ્રદ્ધાબેન શ્રીમત કરાવે છે, જે નણંદ હોય એ શ્રીમત કરાવતા હતા. તો ઘણાએ શ્રદ્ધાબેનના બેબી શાવરનો વિડીયો જોયો હશે, એને ખબર જ હશે કે શ્રદ્ધાબેનનું બેબી શાવર હતું ત્યારે મેં શ્રીમત કરાવ્યું હતું. એટલે અમારે સામસામે છે, એટલે ત્યારે મેં કરાવ્યું હતું અને અત્યારે શ્રદ્ધાબેન કરાવે. શ્રદ્ધાબેન જે નણંદને રાખડી લાવ્યા હોય ચાંદીની, એ રાખડી બાંધે છે. અને હવે જો જે આ તમને વિડીયામાં જે લીલા કલરની થેલી દેખાતી હશે એમાં શ્રીમતના ચોખા ને એવું બધું હોય, પડા ને એવું, 5 પડા હોય, સાકર ને દ્રાક્ષ ને કંકુ. તો હવે અહીંયા શ્રદ્ધાબેનને હું ગળે મળું છું. અને બધાના અલગ અલગ રીત રિવાજ હોય. ઘણા લોકોને તો શ્રીમત પણ ના થતું હોય. તો અહીંયા 4 વખત જે ઓલી થેલી છે એ શ્રદ્ધાબેન મારા ખોળામાં આપે અને હું પછી એમના ખોળામાં આપું, એવી રીતના અમારામાં હોય. અને જે થેલીમાં બધું હોય, ચોખા ને પડા ને એ આપણે જે ચોખા હોય એ વેરાવા ન દેવાના હોય. શ્રદ્ધાબેનને મોં મીઠું કરાવ. ત્યારે તો શ્રીમતના દિવસે તો ત્યાં આપણે રાંદલમાં ને એવું તેડા હોય ત્યાં આપણે શ્રીમત કરવાનું હોય, એટલે બધા આપણા રિલેટિવને એવા હોય ને ત્યાં રાંદલમાં ને એવું તેડેલું છે. અહીંયા તમને સાઈડમાં દેખાતું હશે. આગળનો વિડીયો જે પાર્ટ 1 જોયો હશે એમાં રાંદલમાંનું સ્થાપના ને એવું કરતા હતા, એ થોડુંક એવી ક્લિપ મેં એડ કરી છે. પછી તો આપણા ઘરે પ્રસંગ હોય એટલે આપણે ફ્રી ના હોઈ શકીએ, એટલે થોડી થોડી જે મેં ક્લિપ લીધી હતી એ બધી હું એડ કરેલી છે. અને આ પાર્ટમાં પણ એમ જ છે.
બધા જે મોટા મોટા લેડીઝ હોય એ કહેતા જતા હતા, એ પ્રમાણે આપણે કરતા હતા. માસી ને મામી ને એ લોકો બધા ત્યાં ઊભા છે. ગરમી પણ બહુ હતી, ત્યાં દીવા ચાલુ હોય અખંડ રાંદલમાં, એટલે કંઈ પંખો તો ચાલુ થઈ નહીં, એટલે બધા પવન એવું નાખે છે. અમારામાં જે પ્રેગ્નન્સીના 7 મહિના હોય ત્યારે અમારે માથું ન ધોવાય, એટલે જ્યારે બેબી શાવર હોય તે દિવસે અમારે માથું ધોયું હોય. ઘણા લોકોને ધોવાતું હોય, ઘણાને નાય ધોવાતું હોય. શ્રદ્ધાબેન પાછું મારા ખોળામાં આપે છે જે થેલી હોય. 4 વખત એકાબીજાના ખોળામાં આપવાનું હોય, વજન એટલું હોય એટલે બધા સાડીના પલ્લુમાં આપવાનું હોય, એટલે બધા પલ્લું પકડીને ઊભા હતા. હવે પાછી શ્રદ્ધાબેનના ખોળામાં આપ્યું છે. 4 વખત એકાબીજાના ખોળામાં આપવાનું હોય તે 4 વખત ચાંદલા કરવાના, 4 વખત ચોખા ચોળી મોં મીઠું કરાવવાનું અને ગળે મળવાનું. પછી આપણે થેલી આપવાની એકાબીજાના ખોળામાં. અમારામાં શ્રીમતની સાડી પણ અલગ હોય અને જે પગલાં ભરાવે ને એ સાડી પણ અલગ હોય. ઘણા લોકોમાં એક જ સાડી હોય બેબી શાવરમાં, જે એમના પિયરવાળા લોકો આવે એ લેતા આવે. અમારામાં 2 સાડી હોય. હવે આ છેલ્લી વખત છે જે શ્રદ્ધાબેન મારા ખોળામાં આપશે. પછી જે આપણે શ્રીમત પછી મમ્મીના એના ઘરે જવાનું હોય એટલે એ જે થેલી હોય એ મમ્મી મારા લઈ લેશે.
શ્રદ્ધાબેને મને પૈસા આપ્યા હતા, એ મેં એમને અત્યારે કીધું તમે રાખો, સાચવો મારા પૈસા. આ મારા ફોઈ આવ્યા છે, મને ચાંદલો ને એવું કરશે અને મોં મીઠું કરાવશે. અને હવે મારા મમ્મી આવ્યા. જ્યાં ખોળામાં આપણે થેલી હોય શ્રીમતની બધી ચોખાન પડાની, એ પછી મારા મમ્મીને મારે આપી દેવાની હોય. પછી એ તો આપણે ચોખા કરીને આપણે આપાને જુવારી દેવાના હોય. જો આ થેલી છે મારા મમ્મી એમના સાડીના પલ્લુમાં લે છે. અને હવે આવી ગયો છે અમારે બોહટિયાનો વારો. જે પિયુષભાઈએ પહેલો વારો બોહટિયાનો હોય એટલે પછી છેલ્લો વારો મારો આવશે. 4 વખત કરવાનું હોય. પેંડા ખાઈ ખાઈને ધરાઈ ગયા હતા તે દિવસે તો અમે બધા મોં મીઠું કરાવતા હતા એટલે. બે વખત થઈ ગયું છે. હવે ત્રીજી વખત પિયુષભાઈનો વારો છે. હવે એમ કે છે એક વખત હવે રહ્યું છે એમ.
બધા એમ કે તારો પહેલાં હોય, મેં કીધું મારો છેલ્લે હોય. પિયુષભાઈનો પહેલે હતા ને એટલે. હવે અમારે બુહટિયાનો વારો હતો ને પછી મારો. બધા દાંત કાઢવા માંડ્યા. પિયુષભાઈને લાલ લાલ કરી દીધા ને એટલે કંકુ એથી. હવે જે પિયુષભાઈ છે એમને શ્રીફળ ને એવું શ્રદ્ધાબેન એને એમને આપ્યું, એ હવે એમને વધારી નાખવાનું હોય. ને હવે અમારે આદિત્યભાઈ છે, જે અમારા કુટુંબમાં નાનું બાબો હોય એમને આપણે ખોળે બેહાડીને ચાંદલો ને એવું કરવાનું હોય. શ્રદ્ધાબેન આદિત્યને પૈસા આપે છે. હવે જે આપણે શ્રીમતના ચોખા હતા એ કરવાના જુવારાના હોય એટલે આપણે પાણી ભરવા બાજુવાળાના ઘરે જવાનું હતું, તો હું અને શ્રદ્ધાબેન બે પાણી ભરવા ગયા હતા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો હવે અહીંયા જ પૂરો થાય છે અને હવે કોઈ પાર્ટ નથી શ્રીમતના વિડીયાના. બધાના જે ફોટા છે એમનો એક વિડીયો હું ફોટાનો બનાવીશ.